નમસ્તે, જય હાટકેશ. મારે આમ તો વધારે બોલવાનું રહેતું નથી, જરૂર નથી, અને અમે બોલવાના પૈસા લઈએ એટલે એમને અમે બોલીએ પણ નહીં, એટલે પણ વધારે નહીં બોલું. પહેલાં વાત તો એ કે જેણે પણ આ શરૂ કર્યું છે, ભાઈ ધીરુને, સંઘવીને, બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને we are with you, at least I am with you. બીજી વાત એક કરી દઉં કે મારો એક જે સ્વભાવ છે ને મારી જે લાઈન છે એમાં બિલકુલ શબ્દો ચોરીને કે દિલ ચોરીને વાત ન કરીએ અને ડાયરેક્ટ જ વાત કરીએ. પૈસાની હોય, રોડ્સની હોય, ભાંગતોડની હોય, જે કોઈ હોય તે. ઘણા પ્રશ્નો, એટલે મારું એક સજેશન એવું છે કે જેને જે સૂઝે એવા 8 8, 5 5, 10 10, મિનિમમ 5 જેવા જે પ્રશ્નો કે સજેશન છે એ લેખિતમાં મોકલે ભાઈ ધીરુને કે કેબીને, જે લોકો નક્કી કરે એને, અને એની સાથેના એના ઉપાયો મોકલે, એટલે આપણી પાસે એક નક્કર લેખિત આખું તૈયાર થશે. બીજી વાત એ છે કે રેગ્યુલરલી આવી રીતે મળવાનું રાખીએ, ભલે તમે જમવાનું કે એવું કંઈ ન રાખો, પણ રેગ્યુલરલી આવી રીતે ક્યાંક ક્યાંક મળવાનું રાખીએ છેક ઇલેક્શન સુધી, અને બધું જ કરીએ. પરિસ્થિતિ એવી છે કે હિત તો ઘણું બધું ઘણી સંસ્થાઓનું આપણું આપણે હૈયે છે અને વસેલું જ છે, પણ આપણું એ હિત એ આપણે એને માટે કંઈ કરી શકતા નથી અને કરવા નીકળીએ તો આપણે ફેલ જઈએ છીએ. કે બી આપણો લેટેસ્ટ અનુભવ બહુ કડવો રહ્યો છે, પણ એની દરેક અનુભવ આપણને કંઈક શીખવે છે, એટલે એમાંથી પણ આપણે શીખ લઈએ. આપણે ઘણું બધું આપવું છે, પણ લેનાર જોઈએ ને, લેનારને આ જ જોઈએ છે. રેઢિયાળ તંત્ર, નાલાયક શાસકો, કાર્યકર્તાઓ, કારોબારી મિત્રો, આ બધું જ. એટલે આમાં આપણે કેટલા સક્સેસ થઈશું કેટલા નહીં એ આપણા છેલ્લા અનુભવ ઉપરથી હું બહુ ડાઉટફુલ છું. ને દિવસે દિવસે મારી માનસિક પરિસ્થિતિ એવી થતી જાય છે કે નરસિંહ મહેતા આ ગામમાં જન્મ્યા ને એ બદલ હવે મને ક્યારેક બહુ અફસોસ અને બહુ દુઃખ થાય છે, કારણ કે એના જીન્સ જે આવતા હોય ઘણી પેઢીઓ સુધી ને ઘણા સુધી, કે જે ગમે જગત ગુરુ દેવ જગદીશને તે તણો ખરખરો ખોટ કરવો, અને આ બધું જે આપણામાં જે નરસિંહ વૃત્તિ રહેલી છે ને એ દિવસે દિવસે પ્રબળ થતી જાય છે. એના સારા ગુણો તો આપણામાં આવશે કે નહીં, કે આવ્યા કે નહીં, પણ આ તો એક આપણું પ્રબળ થતું જ જાય છે. એટલે સુતેલાને જગાડી શકાય, જાગેલાને ન જગાડી શકાય. એ આપણી બધાની પરિસ્થિતિ છે. એટલે એક વાત એ છે કે જો તમારે આ જ જોઈએ છે, તમારે રેઢિયાળપણું જ જોઈએ છે, તો ભલે તમે ઉકરડામાં પડ્યા રહો, એનાથી કઈ ફેર પડવાનો નથી. એટલે અને માત્ર અહીંયા નહીં, અપ ટુ હાઈકોર્ટ હું આ વાત કરું છું કે તમારે આ ગંદકી ચાલવા જ દેવી હોય તો ચાલવા દો. અમારું તો હવે પૂરું થયું, અમારે કઈ નિસ્બત નથી આની સાથે, આ તમારી ફરજ અમે બજાવીએ છીએ. એટલે આ જે છે એ પણ જો આપણે આમાં સક્સેસ થવું હોય તો જે જે આપણામાં, દાખલા તરીકે હું એક વાત કરું કે વચ્ચે જુનાગઢના સાઇટ સીન માટે એક બસ ચાલુ કરવાની વચ્ચે કંઈક થોડાક દિવસ માટે, 5-15 દિવસ માટે કે એમ સમથિંગ ચાલુ થઈ હતી. પછી સિટી બસ ચાલુ થઈ હતી. અંડર બ્રિજનો ને એ બધો પ્રશ્ન છે એ ચાલુ થયો હતો. રસ્તા માંગનાથ રોડના વેપારીઓને અભિનંદન આપવા પડે કે એ લોકોએ ન થવા દીધું. આવું આપણે દરેક એરિયામાં કરી શકીએ. એટલે કે નથી જ થવા દેવું, સુઈ જાઓ રોડ ઉપર, બેસી જાઓ, તમે અહીંથી દૂર નહીં થાવ, ના ખોદવાનું બંધ ન કરો, અમારે કઈ નથી જોઈતું, અમારે ગેસ નથી જોઈતો, ગટર નથી જોઈતી, પાણી નથી જોઈતું, કઈ નથી જોઈતું, જે છે એ રહેવા દો. એટલે કારણ કે ઘણા બધાનું પણ આ નથી થઈ શકતું, એનું કારણ નહીં જ ગમે અને કોઈ નહીં જ બોલે, પણ બહુ ઓપન સિક્રેટ એ છે કે દરેક જણાના સ્વાર્થ અને હિત ક્યાંક ને ક્યાંક કોક ને કોક રીતે સલવાયેલા, સંડોવાયેલા હોય છે, ચાહે સંબંધમાં હોય, ચાહે આર્થિક હિત હોય, ચાહે પોલિટિકલ હિત હોય, કંઈ પણ હોય. અને એને લીધે આપણે માત્ર વાત કરીને રહી જઈએ છીએ. જ્યારે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું આવે ત્યારે આપણો છેલ્લો અનુભવ એ આપણને ખબર જ છે, એને એનું પરિણામ બંને. એટલે આવા પાંચ પાંચ પ્રશ્નો જે છે એ જેને જે સૂઝે એ ભલે કોમન થાય, એટલે એ લખી અને એના સોલ્યુશન એના સહિત આપીએ તો નક્કર આપણે એટલીસ્ટ 100-150. બીજું, આ આમ તો નિર્ભર તંત્ર છે અને સેકન્ડ અપીલ સુધી જવું જ પડે છે, પણ અઢળક RTI જેટલા સબ્જેક્ટમાં કરી શકાય એટલી લીગલ એક ઉપાય એ છે કે એટલી RTI નો મારો ચલાવીએ. મારી જરૂર જ્યાં પડે ત્યાં કહેજો, હું મારે ખર્ચે કરી આપીશ, જે મુદ્દાની જેટલી કરવી હશે એટલી. એટલે બધી ગ્રાન્ટ, ખર્ચ, વપરાશ આનાથી માંડીને બધી જ RTIઓને આ રીતે કરી શકાય અને ચેલેન્જ કરી શકાય. વોકળાના પાણી જ્યારે ભરાણા અને આ હોનારત થઈ વરસાદની, તે વખતે સોશિયલ મીડિયા ઉપર મેં સખત પ્રચાર પ્રસાર કર્યો હતો કે જેના જેના ઘરમાં ડેમેજ થયા હોય, જેને જેને નુકસાની થઈ હોય, એ એક સાથે 500 કેસ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં દાખલ કરી દો.
વકીલ ખૂટી જાય એવી હાલત કરી દો. એક જ વ્યક્તિ, એક જ અરજદાર એડવોકેટ ધર્મિષ્ઠા જોશી તૈયાર થઈ અને એને થયેલા નુકસાનનું જે બંસી ફ્લેટમાં રહે છે પીડી ગઢવીની ઓફિસની સામે, એનો અમે કરેલો છે. આવડા મોટા જુનાગઢમાંથી જેને હજારો રૂપિયાનું નુકસાન થયું છે, એમાંથી પણ કોઈને રાયજીબાગ જેવા પોશ એરિયાથી માંડીને વોકળા સુધીમાં કોઈ જાગૃત નથી કે કોઈને ખબર નહીં, બધા કરોડોપતિ થઈ ગયા છે, કોઈને પૈસાની કિંમત નથી કે કોઈને કઈ હલવું નથી. જે હોય સિવિલ લિટિગેશન છે, તમારે કોર્ટના ધક્કા ખાવા નથી. કન્ઝ્યુમર ફોરમ ઓલમોસ્ટ મફત જેવું છે. મારી મફત કરી દેવાની તૈયારી હતી ત્યારે એક જ લાગણી એ આવે છે કે એને પોતાની વકીલાત ચલાવવી છે. સાચી વાત એ છે કે વકીલાત મેં બિલકુલ મૂકી દીધી છે. કોરોના પછી હું કોર્ટે જતી નથી, ગઈ નથી, મને કરવામાં હવે રસે નથી. હું 2 કલાક શાંતિથી બપોરે સુઈ જાઉં અને આખા ભારતમાં રખડું, મજા કરું. એટલે પણ તમારું પણ તમને જો ન બળતું હોય તો બીજાને, એટલે આ હિત રક્ષક સમિતિ પહેલા તો જુનાગઢને એ પૂછે કે તમારે તમારું હિત કરવું છે ખરું? Are you interested? તો અમે આ કંઈ પણ કરીએ, otherwise you may go to hell, પડારો આ નરકમાં. એટલે આ એક બાબત છે. શરૂઆત હું કરીશ 5 પ્રશ્નો. મેં કહ્યું કે આ જુનાગઢને આટલું સરસ બધું બનાવ્યું છે, ઉપરકોટને આને તેને, તો એટલીસ્ટ શનિ રવિ વર્ષો પહેલા ચાલતી હતી આવી એક સાઇટ સીન માટેની બસ, આવું કંઈક શરૂ કરો, સિટી બસ શરૂ કરો, ગરનાળાનો પ્રશ્ન લો. આવા 5 પ્રશ્નો જે છે એ 5 દરેક પોતાને લગતા, પોતાને એરિયાને લગતા, પોતાના સ્વાર્થને લગતા જે કોઈ હોય એ 5-5 પ્રશ્નો અને એના સજેસ્ટેડ સોલ્યુશન આપશે તો એમાંથી એક કંઈક નક્કર કામગીરી મળી રહેશે. અને 15 દિવસે મહિને 2024 આવ્યું, ચૂંટણી માથે આવી, આવા સંજોગોમાં 15 દિવસે મહિને એક વખત પણ રેગ્યુલરલી જો આ રીતે મળવાનું રાખશું તો આ જીવંત રહી શકશે. આમાં વધારેમાં વધારે દરેક જણ બે વધારે વ્યક્તિને લઈને આવે કે જે આમાં ઇન્ટરેસ્ટેડ હોય, આ લોકો બધાને ઇન્વાઇટ કરવામાં પહોંચી ન વળે એવી રીતે. તો આ હોલ નહીં પણ એક દિવસ આપણને જફર મેદાન ટૂંકું પડે એ રીતે જો કરશું તો જ આમાં કંઈક પણ આપણો અવાજ પહોંચી શકશે. ઇલેક્શન આના આ જ નિંભરો ચૂંટાવાના છે, લખી રાખજો આ દિવાલ ઉપર. એટલે એ પછી ઈવીએમ મશીન હોય કે દારૂ હોય કે કેશ પૈસા હોય કે જે રીતે હોય, પણ આવવાના આ જ છે, કારણ કે સારા કોઈ આવતા નથી ને સારા પહોંચી વળે એમ નથી. એટલે આની વચ્ચેથી જ રસ્તો કાઢવાનો છે અને આને જ સીધા દોર કરવાના છે. એ રીતે પેલું કરીને બધા આગળ વધે. Wish you best of luck. I am with you. Thank you.